અલી, આ સિરિયલોએ તો મુઓ બહુ દાટ વાળ્યો, એટલે સાચું તને કહું. અલી, મારા સાસુને તો જાણે અનુપમા જ મારી સાચી નણંદ હોય ને એટલી અનુપમાની ચિંતા, બોલ. સાચે એક એપિસોડ ના છોડે ને મગજ ખરાબ કરી નાખ્યું, બોલ. આ એકતા કપૂરે મુઈ લગ્ન કરતી નહીં અને લોકોને એની સિરિયલોના માધ્યમથી શીખવાડે છે કે ત્રણ ત્રણ ચાર ચાર લગ્ન કરો, તમ તાર મજા આવશે. ત્યારે શું યાર, શું હસે છે યાર? આખો દાડો ટીવીમાં એના તાઇફા ચાલતા હોય. એ એને પેલા રૂપિયાના સિક્કા જેવડા ચાંદલા કરી કરીને સાસુઓ ફરતી હોય. આપણે આપણી હાઉઓને આવી તૈયાર થઈને અપ ટુ ડેટ ભાળી જ ક્યારેય? નવરીઓ રાતે ઊંઘતી હશે તોય શું મેકઅપ કરીને ઊંઘતી હશે? ગમે ત્યારે સિરિયલમાં હવાર ઉઠે ને તો અપ ટુ ડેટ જ હોય. એમાંય પેલી ગોપી વહુ નવરી બજાર, તું જોવે તો હમણાં મેં એની એક રીલ જોઈ હતી. અલી, એને જેલમાં પકડી જાય તો જેલમાં પૌવા બનાવતી હતી. અલા, આ તો તારા બાપનું પિયર છે કે જેલમાં તું પૌવા બનાવે ને પછી પોલીસવાળા કે અરે વાહ, આટલા સ્વાદિષ્ટ પૌવા તો ખાધા નથી. અલા ટણપી ના, કોક વાર તાર બૈરી છે ને તને નીચે નાખી દેશે પાતાળમાં. ત્યારે શું યાર? અને પેલી કોકિલા, રસોડેમાં કોણ થા? તારો બાપ હતો રસોડામાં? રસોડામાં કોણ હોય? જન્મોથી બૈરા જ હોય છે રસોડામાં. શું રસોડે મેં કોણ થા? ત્યારે શું આટલી બધી સિરિયલો આવે છે ને મુઈ, આપણી જિંદગી ઉપર સટીક એક જ એનું ટાઇટલ બેસે છે, કઈ ખબર? કસોટી જિંદગી કી. એ જ ચાલે છે આપણે તો. ત્યારે શું યાર, પવિત્ર રિશ્તા એક સિરિયલ હારી આવતી હતી, મને બહુ ગમતો હો સુશાંત. એકેય એપિસોડ હું ના જો. એ પછી તો આપણે કોઈ સિરિયલ બહુ જોતા નહીં. પણ અમારા માજી, અલી, આ સિરિયલો તો મુઓ બહુ.